નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આપણે 18 જૂન. આવતીકાલે મિત્રો 18 જૂન એટલે કાયમી શિક્ષક ભરતી દિવસ કહી શકાય. આપણે આ એટલું ઉગ્ર આંદોલન કરવાનું છે, રજૂઆત કરવાની છે. 18 જૂન એ કાયમી શિક્ષક ભરતી દિવસ યાદ કરીએ તેવો દિવસ આપણે કાલે કરવાનો છે. tet tat pass ઉમેદવારો હોય કે જ્ઞાન સહાયક હોય, કે ભલે તે જ્ઞાન સહાયક નોકરી કરતા હોય, પણ બધે જ બધા જ મિત્રો જે ઉમેદવારો છે કાલે આવતીકાલે ગાંધીનગર આવે ને આપણા જે પ્રશ્નો છે તે પ્રશ્નો નિરાકરણ લાવવાનું છે ને આપણે રજૂઆત કરવાની છે. શિક્ષણ મંત્રી હોય, પછી કુબેર ડિંડોર સાહેબ, શિક્ષણ સચિવ, તમામે તમામ રજૂઆત કરવાની છે. તો મિત્રો, એક દિવસ 18 જૂન એટલે હંમેશા માટે યાદ રહેવું જોઈએ શિક્ષણ જગતમાં 18 જૂન એટલે કાયમી શિક્ષક ભરતીનો દિવસ બની રહે તેવું આપણે રજૂઆત કરવાની છે. અને આ જ મહિનામાં આપણે કાયમી શિક્ષક ભરતી આવે તેવી આપણે એવી મહેનત કરવાની છે. તો મિત્રો, tet tat pass ઉમેદવારો એક જે જેટલા પણ tet tat pass ઉમેદવારો છે એ જ્ઞાન સહાયકો છે, તમામને આપણે રિક્વેસ્ટ કરીએ છીએ તે પોતાના હક માટે તે આવતીકાલે ગાંધીનગર આવે. કેમ કે મિત્રો, તમને ખ્યાલ છે કે તમે જે 70,000 શિક્ષકો છે, 70,000 જે શિક્ષકો છે જે ગુજરાતમાં મિત્રો 70,000 શિક્ષકો છે જે tet tat pass ઉમેદવારો છે, જે ઘણા એમએ બીએડ પાસ કરેલા છે, તેમને જો આટલો બધો અભ્યાસ કરીને જો કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં ભણવું હોય તો મિત્રો આટલો જે લાયકાતનો શું? તો મિત્રો 70,000 નવી નવી ટેકનિકો અપનાવે. મિત્રો, તમે જોઈ શકો છો જે સોશિયલ મીડિયાનો જમાનો છે, તમે ટ્વીટ કરીને પછી 70,000 લોકો એક ટ્વીટ કરશે તો પણ ટ્રેન્ડિંગમાં આવશે, તો પણ સરકારને ટ્રેન્ડિંગમાં તેવું આ બાબત ચર્ચા વિચાર કરવી પડશે. તો મિત્રો, કાલનો દિવસ ભલે તમે કોઈ બી કામ કરતા હોય, પરંતુ મિત્રો કંઈ પણ કામ કરતા હોય, કાલનો દિવસ પોતાની કામની બાજુમાં મૂકીને કાલનો એક દિવસ 100% મિત્રો ગાંધીનગર આવો, કાયમી શિક્ષક ભરતી કરવા માટે આપણે શાંતિપૂર્વક રજૂઆત કરવાની છે. જ્ઞાન સહાયકો કે રજા મૂકો, રજા મૂકો, તમને મિત્રો તમે રજા મૂકશો તો તમારી એક રજા આગળ 100% કાયમી શિક્ષક ભરતી લઈને આવશે. ભલે ગમે તેટલા જ્ઞાન સહાયકો છે, બધા રજા મૂકશો તો તમે તો મિત્રો એક બીજું મહત્વની ચર્ચા કરીશું. તમે જ્ઞાન સહાયકો છો, તમે 40 વર્ષ થાય, 40 વર્ષ પછી તમે રિન્યુ કરવાના જ નથી. તમે ગમે તેટલું કરશો તમને ધક્કા ખડાવશે, પણ રિન્યુ કરવાના છે નહીં. એટલે મિત્રો ભલે તમારી મજબૂરી હોય, માની લીધું કે બધા મજબૂરી હોય છે મિત્રો, કાલ મજબૂરીની સાઈડ મૂકો. કાલ આપણો દિવસ છે tet tat pass ઉમેદવારનો દિવસ કહી શકાય અને આ દિવસને કાયમી શિક્ષક ભરતી દિવસ તરીકે જ હંમેશા યાદ આવે તેવું શાંતિ પર રજૂઆત કરીને આ મહિનામાં જૂન મહિનામાં જ આપણે કાયમી શિક્ષક ભરતી લાવવાની છે. તો મિત્રો, સવારે 11 વાગે આપણે ગાંધીનગર ખાતે આપણે જવાનું છે. એક એક જે tet tat પાસમાં જેટલા મિત્રો હજારો સંખ્યામાં આપણે ત્યાં હાજર થવાનું છે. હજારો સંખ્યામાં હાજર થઈને આપણે જે પ્રશ્નો છે એ પ્રશ્નો નિરાકરણ કરી રજૂઆત કરવાની છે. તો મિત્રો, સર્વે સર્વે જે ઉમેદવારો કહી શકાય, tet tat pass જે શિક્ષકો છે, આગળ જે ભવિષ્યના શિક્ષકો છે, જે બીએડ કરેલા છે, તમામે તમામને નમ્ર અપીલ કરું છું કે જે કાલે આવતીકાલે ગાંધીનગર આવે અને ગાંધીનગર આવીને કાયમી શિક્ષક ભરતી આપણે લાવવાની છે તે બાબત શાંતિ રજૂઆત કરી અને અન્યથા કોઈ પણ પ્રશ્નોને શાંતિપૂર્વક રજૂઆત કરીશું ને આપણે તે રજૂઆત કરીને કાયમી શિક્ષક ભરતીનું આપણે આ જૂન મહિનામાં આવે તેવી આપણે મિત્રો લાવવાની છે. તો thank you very much, કાલે મળીએ. Thank you very much.